વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે મુંબઈની મુલાકાત લેશે, જે દરમિયાન પીએમ મોદી મુંબઈને કરોડો રૂપિયાની ભેટ આપશે અને ટનલનું ઉદ્ઘાટન પણ કરશે. પીએમ લોકમાન્ય તિલક અને છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનસ સેન્ટર પર નવા પ્લેટફોર્મનું ઉદ્ઘાટન કરશે. તેઓ રોડ, રેલવે અને બંદર ક્ષેત્ર સહિત 29,000 કરોડથી વધુના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન પણ કરશે. આ સાથે જ પીએમ મોદી 16,600 કરોડ રૂપિયાના થાણે બોરીવલી ટનલ પ્રોજેક્ટનો શિલાન્યાસ પણ કરશે. મુંબઈ પ્રવાસ દરમિયાન પીએમ મોદી પહેલા નેસ્કો એક્ઝિબિશન સેન્ટર પહોંચશે, જ્યાં તેઓ 1000 કરોડના પ્રોજેક્ટ્સને ફ્લેગ ઓફ કરશે. ત્યારબાદ પીએમ મોદી બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સમાં આઈએનસી સચિવાલયની મુલાકાત લેશે. તેમની મુલાકાત દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી થાણે બોરીવલી ટનલ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે, જેની અંદાજિત કિંમત રૂપિયા 16,600 કરોડ છે. સંજય ગાંધી રાષ્ટ્રીય ઉદ્યાનની નીચેથી પસાર થતી ટ્યુબ ટનલ બોરીવલી ખાતેના વેસ્ટર્ન એક્સપ્રેસ હાઈવે અને થાણેના ઘોડબંદર વચ્ચે સીધો કનેક્ટિવિટી પૂરી પાડે છે. 11.8 કિલોમીટર લાંબો બોરીવલી થાણે લિંક રોડ થાણેથી બોરીવલી સુધીની મુસાફરીમાં 12 કિલોમીટરનો ઘટાડો કરશે અને મુસાફરીના સમયમાં લગભગ 1 કલાક બચશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગોરેગાંવ મુલુંડ લિંક રોડ પ્રોજેક્ટનું પણ લોન્ચ કરશે, જેની કિંમત રૂપિયા 6,300 કરોડથી વધુ છે. તે ગોરેગાંવ ખાતે વેસ્ટર્ન એક્સપ્રેસ હાઈવેને મુલુંડ ખાતે ઈસ્ટર્ન એક્સપ્રેસ હાઈવે સાથે જોડશે. આ પ્રોજેક્ટથી મુસાફરોને વર્તમાન સમય 75 મિનિટથી ઘટીને 25 મિનિટ પર લાવશે. વડાપ્રધાન આજે નવી મુંબઈમાં કલ્યાણ યાર્ડ રીમોડલિંગ પ્રોજેક્ટ અને ગતિશક્તિ મલ્ટીમોડલ કાર્ગો ટર્મિનલ પ્રોજેક્ટની શરૂઆત કરાવશે. કલ્યાણ યાર્ડ પુનઃનિર્માણ મુંબઈ મેટ્રોપોલિટન પ્રદેશમાં અંતર્ગત ભીડભાડવાળા નેટવર્ક પર ઉપનગરીય અને લાંબા અંતરની ટ્રેનોને ટ્રાફિકને અલગ કરવામાં મદદ કરશે, જે ઓપરેશનલ કાર્યક્ષમતામાં સુધારો કરશે. 18થી 30 વર્ષની વયના યુવાનોને કૌશલ વૃદ્ધિની તકો પૂરી પાડવાના હેતુથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી રૂપિયા 5,600 કરોડના ખર્ચે મુખ્યમંત્રી યુવા કાર્ય શિક્ષણ યોજનાને પણ શરૂ કરાવશે. માનવામાં આવી રહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુંબઈની મુલાકાત દરમિયાન રાત્રે 8 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધીનો સમય રિઝર્વ રાખવામાં આવ્યો છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અનંત રાધિકાના વેડિંગ રિસેપ્શનમાં સામેલ થઈ શકે છે.